નાની વાતમાં આપણે આજે નિજધામ દર્શન ચરિત્ર પુસ્તક છે, 2005નો અંક છે, જય શ્રી ગોપાલ કાર્યાલયમાંથી નાની એવી પુસ્તક છે. એમાં 76માં પાના નંબર પર આપણે લઈએ, જેમાં અગાઉ વાસણભાઈનો પ્રસંગ છે. વાસણભાઈ જે શરણે આવે છે ને, મારડિયા વાસણભાઈ, મોટી મારડમાં ઠાકોરજી બિરાજે છે, ત્યારે એમના વંશજ જે છે એમની વાર્તા છે. એટલે આપણે સીધું 76માં પાના નંબર પર કે વાસણભાઈના પરિવારમાં વાલાભાઈ અને એમને ચાર દીકરા, કલ્યાણભાઈ, જગાભાઈ, નરસિંહભાઈ ને નાનજીભાઈ. આ મારડિયા વૈષ્ણવ જે વાસણભાઈ છે એમના પરિવારના, આખા પરિવારના બધા શરણે આવે છે ને. પહેલાં તો વાસણભાઈ શરણે આવે છે, પછી એમના પરિવારના ભાભા ફરિયાદ લઈને આવે છે, આખો પરિવારને લઈને, પછી એ બધાય શરણે આવે છે. હવે એ બધામાંના પરિવારમાંના બધા વંશજો, એમાંના આ ચાર દીકરાઓની વાત આવે છે, જેમાં છેલ્લે ગંગા બાપા પણ આવે છે. એટલે આપણે બધું અનુસંધાન લઈએ. સૌથી મોટા કલ્યાણભાઈ, પછી જગાભાઈ, નરસિંહભાઈ ને નાનજીભાઈ, આ ચાર દીકરા. એમાં કલ્યાણભાઈ તેમના પરિવારમાં જાદવભાઈ, તે જ્યાં જ્યાં સમાજમાં મંડપ ખેલ મનોરથ થાય ને ત્યાં થઈ ટેલ કરવામાં ઘણા જ અહોભાગ્ય સમજતા. ગોંડલમાં વિરક્ત વૈષ્ણવના નામથી શ્રી ગોપાલાલજીનું મંદિર છે. તે મંદિરેથી મંડપ તથા ખેલ મંડપ મનોરથની પત્રિકા લખાય, એમાં પંચ ભગવદીની સાખ લખાય છે. તેમાં મારડિયા જાદવ પૂંજાના Jay Gopal વાંચશો. જે જાદવ આ હસ્તલેખિત પુથીમાંથી અહીંયા છપાયેલું છે એટલે એ પ્રમાણે આવે છે. તે જાદવભાઈને અત્યારે પણ યાદ કરીએ છીએ. તે જાદવભાઈના પરિવારમાં વાસાવડ મધ્યે રાણાભાઈ ગંગદાસ રહેતા હતા. તેમણે ભણવાનો અભ્યાસ કરીને નિશાળમાં શિક્ષક તરીકે ભણાવતા અને વૈષ્ણવ વૃંદમાં ખેલ માંડવામાં પણ ખાસ સેવા ટેલ કરતા. પોતાના ત્રણ ભાઈની અનુમતિથી મળીને ધ્વજબંધ મચ્છો બાંધી, મહામંડપ બાંધી શ્રી ઠાકોરજીથી અને વૈષ્ણવવૃંદની પધરાવી અલૌકિક લાવો લઈને કૃતાર્થ માની પોતાના જીવનને એક આશ્રયથી વિતાવતા. હવે એમનાય પુત્ર મોટા શામજીભાઈ અને નાના પરસોત્તમદાસ અને વિરક્ત રતનદાસ ના મંદિરના જીર્ણોદ્ધારમાં શામજીભાઈએ વૈષ્ણવના આગ્રહથી ફાળાની રકમ માટે વૈષ્ણવોમાં ફરીને સેવા ટેલ કરી. એટલે કે વિરક્ત હતા ને રતનદાસ વિરક્ત, એટલે કે ફરી ફરીને ફાળા માટેની સેવા ટેલ કરી અને મંદિરના જીર્ણોદ્ધારનું કામ પરસોત્તમદાસના હસ્તક થયું. આ પૂર્વ પ્રકાશ કીર્તન વાર્તાનું લેખન શ્રી પ્રભુજીની પ્રેરણા અને ભગવદીઓની કૃપા દ્રષ્ટિથી થયું. તેમની કૃપા વગર કાંઈ પણ ન બની શકે. વૈષ્ણવવૃંદને વિનંતી જે સાંભળીને સુધ લેજો. એટલે આ પૂર્વ પ્રકાશ કીર્તનનું જે લેખન છે, લેખન એ આ ભગવદીઓ દ્વારા થયું એવું અહીંયા લખાયેલું છે. તેમની કૃપા વગર કંઈ ન થઈ શકે. હવે વાલાભાઈના બીજા દીકરા, અત્યારે હતું કલ્યાણભાઈ, હવે આવે છે બીજા દીકરા જગાભાઈ. એમના પરિવારમાં ગામ ઝાંઝરિયા મધ્યે હરજીભાઈ રહેતા હતા. એમને એક સારા પંડિત પાસે ભણવાનો અભ્યાસ કરેલો, જેથી પ્રભુ કૃપાએ તેમને કંઠાગ્રે પ્રભુ જશ અને કીર્તન ઘણા જ હતા, એટલે બધાય બહુ યાદ રહેતા હતા, કંઠસ્થ થઈ ગયા હતા. જેથી પોતે ઢાઢી થતા, જેથી વૈષ્ણવમાં સારી ખ્યાતિ હતી. કોની? હરજીભાઈની, જગાભાઈના દીકરા હરજીભાઈ. તેમના પુત્ર પોપટભાઈ જે બગસરામાં રહેતા અને ખેલ મંડપમાં સારા એવા પ્રમાણમાં ખર્ચ કરીને કૃતાર્થ થયેલા અને પોતે એક ધારાથી કવિત બોલવામાં ઘણા જ કુશળ હતા. એટલે એક સાથે આખું કવિત બોલી લેતા એવા કુશળ હતા. હવે ત્રીજા દીકરા નરસિંહભાઈ મારડિયા, આ વાલાભાઈના ત્રીજા દીકરા. એમના પરિવારમાં વીરાભાઈ તે ઉજળા ગામે રહેતા. તે અનન્યતાવાળા એવા હતા કે પોતાના પ્રભુ સિવાય ઉપાસના બીજી કોઈ પણ કરે નહીં. પ્રભુ કૃપાથી એવા અટંકી જેમાં એક વખત પોતાના રાજા સાથે ધર્મ ચર્ચા બોલવાથી એક ચર્ચામાં બોલવાથી એકબીજા રોષે ભરાણા. કોની વાત આવે છે? નરસિંહભાઈની. ત્રીજા દીકરા જે નરસિંહભાઈ છે એના પરિવારમાં વીરાભાઈ છે, એમની વાત છે. આ વીરાભાઈને બોલાચાલી થઈ ગઈ પોતાના રાજા સાથે ધર્મ બાબતે, તો રોષે ભરાણા, જેથી રાજાથી કહેવાયું કે એક દિવસમાં મારા રાજ્યમાંથી જતા રહેશો. ત્યારે વીરાભાઈએ પોતાની અનન્યતાપણા અને ધર્મની ખાતર એ જ દિવસે પ્રયાણ કરીને ગામ વિંજીવાડ જઈને રહેઠાણ કર્યું. એટલે ઉજળા ગામે રહેતા હતા અને ત્યાંથી પછી બીજા ગામે વિંજીવાડ ગામે રહેવા, કેમ કે ધર્મને ખાતર બોલાચાલી થઈ હતી તો પછી ધર્મનું નીચું ન પડે ને એના માટે નીકળી ગયા. જે આવા પણધારી અમુક વૈષ્ણવ વર્ષો બાદ, આવા પણધારી અમુક વર્ષો બાદ પોતાના પરિવાર વાલાભાઈને ઉજળા ગામે જવા કહેલ તેણે જે નિવાસ કર્યો. તેમના દીકરા રયાભાઈ તેને ધર્મ પ્રત્યે એવી તાલાવેલી કે જ્યાં ખેલ મંડપ થતો હોય ત્યાં જવું ને જવું. સેવા ટેલ પણ અજોડ અને સેવા ટેલ કરી પોતે કૃતાર્થતા માનતા અને પછી પ્રભુ શરણ પામ્યા. અને એમના પાછા ચાર પુત્રો ગોપાલભાઈ, ધરમસિંહભાઈ, પ્રભુદાસ, માધુ.
એ ચાર ભાઈઓ મળીને રયાભાઈના Jay Gopal બોલાવ્યા. એટલે કે ઉપર કીધું ને કે ઠાકોરજીની સેવા ટેલ કર્યા, ભગવતીની સેવા ટેલ કરી મંડપ ખેલમાં, પછી પ્રભુચરણ પામ્યા. એટલે એમના ચાર દીકરાઓ એના Jay Gopal કર્યા, ખેલ મનોરથ કર્યો, ઘણા હર્ષથી ઉત્તમ સામગ્રી શ્રીજીને આરોગાવી, વૈષ્ણવનું રૂઢી રીતે સમાધાન કર્યું અને ખેલ મહામંડપમાં પોતે પણ સેવાટેલ કરતા. હવે વાલભાઈના ચોથા દીકરા નાનજીભાઈ અને એમના દીકરા ગાંગાભાઈ, એમનું ગામ સતાપર. એટલે વાલજીભાઈના ચોથા દીકરા નાનજીભાઈ અને એમના દીકરા ગંગા બાપા અને ઈનું ગામ સત્તાપર મધ્ય રહેઠાણ. એમને પોતાના સ્વપ્રભુ ઉપર શ્રદ્ધા અને અનિયતાની ટેકથી સમરણ ભજન નિપુણમાં નિપુણ હતા. તેમને એક નિર્ણય હતો કે શ્રી જમનેશ પ્રભુનો જન્મોત્સવ જેઠ વદ દશમ ઘણી રૂડી રીતે મનાવવો અને આજુબાજુના ગામના વૈષ્ણવોને આમંત્રણ પત્રિકા મોકલીને દર વર્ષે તે ઉત્સવનો અણમૂલો લાવો લેતા. જે ધર્મના મૂળ એવા હોય કે ધર્મવાળા પ્રત્યેક દરેકને તેમ લાગે કે આપણને કાંઈક શુભ વચન આપે, જેથી આપણે તે દ્વારથી પ્રભુજી મનવાંછિત કરે. તે આજ સુધી વૈષ્ણવો તે કારણ રાખે છે. અને તેમના પરિવારમાં ભવાનભાઈ અને નારણભાઈ તથા પોતાના કુટુંબ મળીને ધ્વજબંધ ઉત્સવ કરીને અણમૂલ અલૌકિક લાવો લીધેલ. આ સત્તાપુરમાં દર વર્ષે તિથિ જેઠ વદ દસમના ઉત્સવની પત્રિકા લખીને પોતાના ખરા કર્તવ્યનું પાલન કરીને ગંગા બાપાની કાનીથી વૈષ્ણવોને પધરાવીને અલૌકિક લાવો લઈ કૃતાર્થ થયા સમજે છે. એટલે કે અત્યારે પણ વૈષ્ણવો એવું લખ્યું છે, પત્રિકા લખવાના તારીખ સુધી વાત કરી છે. એમ તેમની ટેક પ્રભુજીએ પાળે છે એવું આપણે ઈચ્છા કરીએ. બસ આટલું જ લખ્યું છે. પાના નંબર 78, 77, 78 પરથી આપણે લીધું. આ હતું વાસણભાઈ મારડિયાના વંશજો ગંગા બાપા સુધી. હજી આગળ પણ વંશજો છે જ, અત્યારે પણ ભૂતલમાં છે જ, પણ આપણી પાસે પુસ્તકમાં આટલી બધી માહિતી હતી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.